Aadivasi સમાજના યુવા નેતા કોઈક વખત આદિવાસી સમાજના મુદ્દાને લઈને જ આમને સામને આવતા હોય છે. તેવામાં આજે બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ છે. કોંગ્રેસના ધારાસભ્ય anant patel પોતાના નિવેદનને લઈને અનેક વખત ચર્ચામાં આવતા હોય છે, ત્યારે આજે બિરસા મુંડાની જન્મજયંતિ ઉપર તેમના આદિવાસી સમાજને કેમ એક થવાનું આહવાન કર્યું, તેની સાથે જ આદિવાસીને જે અત્યાર સુધી ટાર્ગેટ બનાવવામાં આવે છે તેના નિવેદનને લઈને તેમણે શું કહ્યું હતું તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay news. જો વાત કરવામાં આવે ધારાસભ્ય અનંત પટેલની, તો તે અનેક વખત આદિવાસીઓના મુદ્દાને લઈને ચર્ચામાં આવતા હોય છે અને તે આદિવાસીની સામે આંદોલન પણ કરતા હોય છે, આદિવાસી માટે થઈને આંદોલન કરતા હોય છે. તેમના જેટલા પણ સવાલો હોય છે તેને લઈને તે અનેક વખત મેદાને આવતા હોય છે. આ બધાની વચ્ચે તેમને મારી સાથે જ્યારે વાત કરી હતી ત્યારે તેમણે એવું પણ કહ્યું હતું કે જ્યારે ભાજપના નેતા mansukh vasava અમને બોલાવશે ત્યારે અમે લોકો એક મંચ ઉપર આવવા માટે તૈયાર છે. તેમણે એ પણ કહ્યું હતું કે chaitar vasava છે તે પણ અનેક વખત આદિવાસી સમાજ માટે લડે છે, પરંતુ mansukh vasava અનેક વખત મગરના આંસુએ રડે તો છે, પરંતુ આદિવાસી સમાજ માટે કંઈ કરતા નથી. આ બધાની વચ્ચે જ્યારે આજે બિરસા મુંડાની જન્મજયંતિ છે ત્યારે અનેક આદિવાસી નેતાઓના નિવેદન સામે આવી રહ્યા છે. આ બધાની વચ્ચે કોંગ્રેસના ધારાસભ્ય anant patel છે તેમનું પણ એક મોટું નિવેદન સામે આવ્યું હતું. સૌથી પહેલા તો સાંભળીએ કે તેમણે આદિવાસી સમાજને લઈને શું કહ્યું છે, તેની સાથે જ બિરસા મુંડાની જન્મજયંતિને લઈને તેમનું શું કહેવું છે તે સાંભળીએ.
જય આદિવાસી, જય જોહાર. આપણા આદિવાસી સમાજના લડવૈયા અને સ્વાતંત્ર્ય સેનાની, જેમણે સમાજને બચાવવા માટે, સમાજની જળ જંગલ જમીનને બચાવવા માટે સંઘર્ષ કર્યો હતો અને લડત આપી હતી, એવા ભગવાન શ્રી બિરસા મુંડાજીનો જન્મ જયંતિ પંદરમી નવેમ્બરે આવી છે, ત્યારે એમના જીવન વિશે બધા જ આદિવાસી સમાજના તેમજ તમામ ક્રાંતિકારીઓ અને આ દેશને જે ચાહવાવાળા છે એવા ભક્તો જાણે જ છે. એકસો ઓગણપચાસ વર્ષ પહેલા ઝારખંડના નાનકડા ગામમાં જેમનો જન્મ થયો હતો અને એમણે માત્ર ને માત્ર એમની પંદર વર્ષની ઉંમરમાં સમાજના માટે લડત ચલાવી હતી. સમાજની જળ જંગલ જમીન કોઈ છીનવી ન લે, આદિવાસી સમાજની અસ્મિતા કોઈ છીનવી ન લે, આદિવાસી સમાજની સંસ્કૃતિ, રૂઢિ પરંપરાઓ, દેવદેવીઓ અને એમના આદિવાસી સમાજની રહેણી કહેણી અને રૂઢિ પરંપરાઓ ન છીનવી લે એના માટે એમણે અંગ્રેજોની સામે બ્યુગલ ફૂંક્યું હતું. આજના જમાનામાં સ્વર્ગીય ભગવાન Birsa Munda જી હોતે તો પોતે સમાજકારણ કરવા સિવાય અને કોઈ પણ રાજકારણ કરવા સિવાય આપણા સમાજના લોકો કઈ પરિસ્થિતિમાં જીવે છે, આપણા સમાજના લોકોને કયા પ્રોજેક્ટો, કયા પ્રકલ્પો હેરાન કરે છે, આપણા સમાજના લોકો કઈ રીતે જંગલમાં રહે છે, ગામડાઓમાં રહે છે, આપણા સમાજના લોકો પોતાની સંસ્કૃતિ બચાવવા માટે, અસ્મિતા બચાવવા માટે શું કરે છે અને જો કોઈ આદિવાસી સમાજની સંસ્કૃતિ પર, અસ્મિતા પર અને જળ જંગલ જમીનને પચાવી પાડવા માટે કોઈ પણ જાતનું સરકાર અને લોકો દ્વારા રંજાડવામાં આવતો હોય તો એ બિરસા મુંડાજી એમના વિરુદ્ધમાં, એટલે કે સરકારના વિરુદ્ધમાં અને અત્યારે નવા આવેલા અંગ્રેજોના વિરુદ્ધમાં ક્રાંતિકારી પગલું ભર્યું હોત. અને અમે પણ બિરસા મુંડાજીને પોતાના ભગવાન, આદર્શ અને લડવૈયા માંગીએ માનીએ છીએ. અમે પણ એમના રાહ પર, એમણે ચીંધેલા રાહ પર જળ જંગલ જમીનને બચાવવા માટે તત્પર છે. અમારા છેલ્લા શ્વાસ સુધી અમે આદિવાસી સમાજને કોઈ પણ અન્યાય થાય એ અન્યાય સહન કરવાના નથી. આદિવાસી સમાજની સંસ્કૃતિ પર કઈ અન્યાય થાય એને અમે સહન કરવાના નથી. આદિવાસી સમાજની અસ્મિતા પર કઈ અન્યાય થાય એને સહન કરવાના નથી. આજે બિરસા મુંડાજીની એકસો ઓગણપચાસમી જન્મ જયંતિ છે ત્યારે તમામને શુભેચ્છા અને તમામ આદિવાસી સમાજના ક્રાંતિકારી યોદ્ધા, આદિવાસી સમાજના આંદોલનકારી યોદ્ધા ને તમામને અભિનંદન છે. અને આપણે બધાએ ક્રાંતિવીર Birsa Munda જેવા બનવાનું છે. આ ગુંગી બેરી અને આંધળી સરકાર જે આપણા પર અત્યાચાર કરે છે એના વિરોધમાં આંદોલનનું બ્યુગલ પુકારવું ખૂબ જરૂરી છે. કેમ કે આજના જમાનામાં આપણને આ સરકારના પીઠ્ઠુઓ, આ સરકારના અધિકારીઓ ગણતા નથી, પરંતુ એઓ ભૂલે છે અમે બિરસા મુંડાના વંશજ છીએ. છેલ્લા શ્વાસ સુધી અમે અમારી અસ્મિતા માટે અમારી સંસ્કૃતિ માટે, અમારી જળ જંગલ જમીન માટે લડવાના છે. અને આપણે બિરસા મુંડાના વંશજ છીએ. આપણે કોઈથી ડરવાના નથી, કોઈથી ગભરાવાના નથી અને કોઈના હાથ નીચે પગ નીચે આવવાના નથી. સૌને વાંસદામાં બિરસા મુંડાજીની પ્રતિમાનું અનાવરણ થવાનું છે. બે હજાર અઢારમાં પણ અમે કોશિશ કરી હતી, પરંતુ કેટલાક આદિવાસી સમાજના લોકો સરકારના દલાલ બનીને અમને બિરસા મુંડાજીની પ્રતિમા મૂકવા દીધી નથી. પરંતુ અમે આજે આ પ્રતિમા મૂકવાના છે. જેણે જે કરવું હોય તે કરી લે, જેણે જે ઉખાડવું તે ઉખાડી લે. અમે બિરસા મુંડા, ક્રાંતિકારી બિરસા મુંડાજીના વંશજ છીએ. સૌને પધારવાનું આમંત્રણ છે. સૌને જય આદિવાસી, જય જોહાર અને સૌને ક્રાંતિકારી બિરસા મુંડાજી બનવાનું સૌને સૌભાગ્ય મળે એવી શુભેચ્છા સાથે વિરમું છું. સૌને જય આદિવાસી, જય જોહાર, જય સંસ્કૃતિ અને જય પ્રકૃતિ.
આની પહેલા પણ કોંગ્રેસના ધારાસભ્ય anant patel અને ભાજપના સાંસદ dhaval patel છે તે પણ આમને સામને આવ્યા હતા આદિવાસીના મુદ્દાને લઈને જ. તેની પહેલા પણ chaitar vasava અને mansukh vasava પણ આમને સામને આવ્યા હતા. એટલા માટે જાણે આદિવાસી સમાજના યુવા નેતાઓ છે તેમના વચ્ચે જાણે મનમેળ ન હોય તેવા પણ અનેક એવા કિસ્સાઓ સામે આવ્યા છે. ત્યારે આ બધાની વચ્ચે આજે કોંગ્રેસના ધારાસભ્ય છે anant patel, તેમનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે અને તેમણે આદિવાસી સમાજને એક થવા માટે માંગ કરી છે. જોકે આની પહેલા પણ મેં જ્યારે ધારાસભ્ય anant patel સાથે વાત કરી હતી ત્યારે પણ તેમણે એવું કહ્યું હતું કે અમે આદિવાસી સમાજ માટે દરેક નેતાઓ એક થવા માટે તૈયાર છે. ભાજપના નેતા અને ભરૂચના સાંસદ mansukh vasava જ્યારે અમને બધાને કહેશે ત્યારે અમે લોકો એક મંચ ઉપર આવવા તૈયાર છે. એટલે એવું પણ કહી શકાય કે તેમણે અમારા માધ્યમથી એક ચીમકી પણ ઉચ્ચારી હતી અને મનસુખ વસાવાને એવું પણ કહ્યું હતું કે જો તમે અમને બોલાવશો તો અમે લોકો આવવા તૈયાર છીએ અને અમે આદિવાસીના જેટલા પણ પ્રશ્નો છે તેના જવાબ પણ આપીશું અને અમે આદિવાસી માટે આંદોલન પણ કરીશું. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.